હે રે પછી જો આ તો ને તો જો દસી શું કામ કરતી. તો hey guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, જો આજે આપણે ખેતરથી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. જો વરસાદ એટલો બધો પડ્યો છે ને, તો જો બાજરી પણ બગાડના જ છે. હાલ ડુંડો અમે ઘેર લાઈન કાઢી નાખ્યો, હાથમાં નહીં આવ્યા, કારણ કે તે જોતું હતું એ જ વસ્તુ હાથમાં નહીં આવી. જો બધે પલટી ગઈ. ને આપણા બાજુ શેડે બેઠો પેલા મમ્મી પપ્પા ને ભાભીને બધા ચાર વાળા હે. આપણે શેડે ફોનમાં ચેડીએ બેઠા બેઠા શું કરવાના હતા? એટલે ધ્યાન એટલે ચાર વાર તો પણ ના પાડે આપણને. જો હે હા હા, વિફરેલો વાઘ આવ્યો હે ને. હે હા, આઈ જા આઈ જા. હે અપાય અપાય અપાવ તો હે અપાવ તો બોલ વાગે બોલ તો હે.
वो तो अच्छा हुआ कि आप बीच में आ गए, वरना एक कान के नीचे मारता तो बत्तीस ही हाथ में आ जाती। अपना रूप नहीं देखा उसने।
હેડો હેડો હેડ હે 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 રે પછી જો આ વાદળ તો હે જ ને. તો ભાઈ જો દસ્યું શું કરે સમજ નહીં પડતી હો. આવો બોલ કાઢા તો કાઢા જો આ નહીં આવવાનો રે યાર ને તમે બેસી રહ્યો તો તો બેસી રહ્યો હે અને તો હે ને જો આ બધા નહીં રમા હે જો. હમ. હા, તો ગાઈસ, ખબર વાતાવરણ આજ કેવું ચાલુ છે? ચોમાસાનું વાતાવરણ પાછું ચાલુ થઈ ગયું છે. અને બીજું કે પાછો પણ બીમાર પડી ગયો હોય એટલે બહુ ફોન પણ યુઝ નહીં કરતો, દિવસમાં એક જ વાર યુઝ કરું છું. તો વ્લોગ કાલ નહીં આવે, કારણ કે બીમાર થઈ ગયો એટલા માટે. તો ઘેર હાજર થઈશ અને પાછો ને પાછો વ્લોગ સ્ટાર્ટ કરી દઈશ. શરદી માથું બધું દુખવાનું ચાલુ થઈ ગયું એટલા માટે, બરોબર. તો આજનો વ્લોગ કેવો ગમે ગમે તો કરજો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.